ગીર સોમનાથમાં સમાચાર મળ્યા કે એક બીએલઓએ કામના ભારણને લઈને સરકારે જે એસઆઈઆરની જે કામગીરી આપી છે અને એ પણ ટૂંકા સમયમાં કરી દેવાની કામગીરી છે, એના કારણે એક શિક્ષકે આપઘાત કર્યું છે. એક બીએલઓ કપડવંજમાં કામના ભારણના કારણે એટેક આવી જતા મૃત્યુ પામ્યા છે. હું પહેલાં તો એમને ભગવાન આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. સાથે સાથે ભાજપને કહેવા માંગુ છું કે શું માંડ્યું છે આપણે? તમે પાંચ કરોડ મતદારો છે એને એક મહિનામાં બીએલઓ ઘરે ઘરે જઈ આવે, એમણે બધું કામ મુકાવી દીધું. આટલી શું જરૂર હતી? એસઆઈઆરની પ્રક્રિયા છે, એસઆઈઆરની પ્રક્રિયા છે એ ચાલવા દો તમે ત્રણ ચાર છ મહિના, શું વાંધો છે ભાઈ? વેકેશન આવે છે. પણ નહીં, તમારે કોઈ પણ ભોગે ચૂંટણીઓ જીતવાની એ ભાજપની લાય છે. ભાજપ સત્તાની ભૂખી છે, ભાજપ ચૂંટણીઓ જીતવાની ભૂખી છે. ભાજપને માણસ મરે, માણસ ભણાવે, માણસ દીકરાઓ ભણે ન ભણે એનાથી કોઈ મતલબ નથી. અને પરિણામ તમે જોઈ લો, એક શિક્ષકે આજે આપઘાત કર્યું છે. કેટલાય બીએલઓ હજી તણાવમાં છે. એટલું નહીં, હજી ઘણા બીએલઓ ઉપર એવા પણ દબાણ કરવામાં આવે છે ખોટી કામગીરીના. તમે શિક્ષકો ઉપર, બીએલઓ ઉપર તમે ઢગલા બંધ કામગીરી આપી દીધી છે. નેવું પ્રકારની કામગીરી બધે કરે છે. તમારા દીકરાઓ તો પ્રાઇવેટમાં ભણે છે, વિદેશમાં ભણે છે તમારા દીકરાઓ ભાજપના નેતાઓના. અને જ્યાં ગરીબનો દીકરો જ્યાં ભણે છે એ સ્કૂલોમાં બીએલઓની કામ, એસઆઈઆરની કામગીરીના કારણે તમામ શિક્ષકો છે એ સ્કૂલમાં નથી. શિક્ષક કાર્ય અત્યારે ખોરંભે ચડી ગયું છે. ગરીબોના બાળકો ભણે છે, લાખો બાળકો, અને એ બાળકો અત્યારે શિક્ષકને શોધે છે, શિક્ષક મતદારોને શોધે છે અને મતદારો ચૂંટણીમાં પોતાનું નામ શોધે છે. કેવા નાટકો તમે શરૂ કર્યા છે. તમારે કેમ્પેન ચલાવવાની જરૂર હતી તો તમે અલગ પ્રકારનું વ્યવસ્થા હતી જ આપણે વ્યવસ્થાઓ. ચૂંટણી સમયે આપણે કરીએ જ છીએ બે મહિના પહેલા કે જેના નામ કમી રહી ગયા હોય, ચડાવવા હોય, એકવાર ક્રોસ વેરિફિકેશન કરી લો. આ બધા ધંધાઓ કરીને તમને એમ લાગે છે કે તમે ગડબડો કરીને ચૂંટણીઓ જીતશો. આ ભાજપના કારણે ભાજપના એસઆઈઆરને એક મહિનામાં પૂરું કરવાના જે નિર્ણયો છે એના કારણે આજે બીએલઓએ આપઘાત કરવા પડ્યા છે.